કમોસમી વરસાદ થી ખેડૂતોને નુકશાની થતા રાજ્ય સરકારે કરી જાહેરાતના રસોડા બાવીસ હજાર રૂપિયા આપવાની વાત થઈ એક હેક્ટર સાડા છ વીઘા જમીન થઈ અને એટલે વિઘે ચોત્રીસો આપવાની વાત થઈ બે હેક્ટર એટલે તેર વીઘે ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાની વાત થઈ સોળ હજાર પાંચસો વાત હાજર ખેડૂતો થયું છે ને સરકાર ખેડૂતને એક વિઘે ચોત્રીસો રૂપિયા આપવાની વાત થઈ છે હવે નિર્ણય ખેડૂતોને કરવાનો છે ભાજપ કોંગ્રેસ આપથી ઉપર ઉઠીને ખેડૂતોને ન્યાય આપવાની વાત છે

પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની જાહેરાત થઈ બે હેક્ટર ખેડૂતો જવાની જરૂરિયાત નથી જયારે આવશે ત્યારે ખબર પડશે દસ હજાર કરોડ ફિગર મોટો લાગે છે પણ એની સામે ગુજરાતની અંદર સોળેક હજાર ગામની અંદર નુકસાન હતું એ સરકારી આંકડા છે સરકારના પ્રવક્તાની વાત છે અને સરકારી જાહેરાતો દેવા માફ થાય અમારી મુખ્ય માંગ હતી એ માંગ ઉપર અમે વળગેલા રહેવાના છીએ ખેડૂત સત્યાગ્રહ મારફત આવતીકાલે અમારી પદયાત્રા કલેક્ટર સુધી અમે જવાના અને આવનાર રણનીતિ આવતીકાલે અમે ડિક્લેર કરશું આગળ મેં વાત કરી તેમ જે ખેડૂતને નુકસાન થયું છે અમે નજરે નિહાળ્યું છે પ્રતિ ખેડૂત એકાવન પચાસ હજારથી એકાવન હજારનું નુકસાન છે એનો હિસાબ પણ અમે ડિબેટોમાં સમજાવ્યો છે પ્રતિ ખેડૂત કઈ રીતનું નુકસાન છે એનો હિસાબ ખેડૂતને પણ આવડે છે આનો નિર્ણય તો ગામડામાં બેઠેલો મારો ખેડૂત પણ કરશે વાતો મોટી મોટી કરશે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું પણ દસ હજાર કરોડમાં મારા ખેડૂતના ખાતામાં કેટલા આવશે તો મારા ખેડૂતના ખાતામાં તેર વીઘા પ્રમાણે બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા આવશે હું ગુજરાતના ખેડૂતોને પૂછવા માગું છ કે તમે બાવીસ હજાર દુ ચુમ્માલીસ હજાર તમારા ખેતરમાં છુમ્માલીસ હજારનું નુકસાન છે કે તમારા ખેતરમાં પ્રતિ ખેતરે પાંચ લાખનું નુકસાન છે એ ખેડૂત નક્કી કરશે